મોડાસા શહેરમાં ભાજપ યુવા મોરચા દ્વારા બાઇક રેલી કાઢી શોભનાબેન બારૈયા પાંચ લાખથી વધુ મતથી જીતવાની આશા વ્યક્ત કરી. ગુજરાતમાં લોકસભા ચૂંટણી પ્રચાર પ્રસારમાં ગણતરીના જ કલાકો બાકી રહ્યા છે, ત્યારે આજે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા અન્ન પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર પણ પોતે કેસરી કલરના ટ્રેક્ટર પર જાતે ડ્રાઇવિંગ કરી રેલીમાં જોડાયા. તેમજ બાજુમાં લોકસભાના ઉમેદવાર શોભનાબેન બારૈયા પણ બેઠા હતા. શોભનાબેને તેમના વક્તવ્યમાં કહ્યું કે કેસરી કલરના ટ્રેક્ટર પર બેસી કેસરીઓ લહેરાવીશ. આ રેલીમાં યુવા મોરચા પ્રમુખ સહિત શહેર પ્રમુખ રણધીરભાઈ ચુડગર, નગરપાલિકા પ્રમુખ નીરજ શેઠ, પૂર્વ નગરપાલિકા પ્રમુખ જલ્પાબેન ભાવસાર, બક્ષીપંચ મોરચાના પ્રમુખ ભૂપેન્દ્રભાઈ ભાટિયા તેમજ મુકેશભાઈ સોની, મોડાસા યુવા મોરચા પ્રમુખ મંથન ભાવસાર સહિત કાર્યકર્તા ખૂબ મોટી સંખ્યામાં જોડાયા. આ રેલી મોડાસા શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી ઉમિયા ચોકે સમાપન કરાવ્યું. Reporter Ajay Bhatia, D T news live twenty four, Modasa.
લોકસભાના ઉમેદવાર શોભનાબેન બારૈયા આજે તમે જોઈ શકો છો કે ભીખુસિંહ અને યુવા મોરચાની અધ્યક્ષતામાં ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. એક રોડ શો યોજી રહ્યા છે. એમાં યુવાનો અને વડીલો ખૂબ ઉત્સાહિત છે. માન્ય મંત્રીશ્રી પણ ભગવા કલરનું ટ્રેક્ટર લઈ અને પરંપરાગત રીતે અમે અહીંયા સવારી કરીને શહેરની વચ્ચે લોકસંપર્ક કરવા જઈ રહ્યા છે. જંગી સમર્થન મળી રહ્યું છે. મહિલાઓ સંમેલનો કરી રહી છે. માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબને ત્રીજી વાર જોવા માટે સૌ ઉત્સુક છે, એટલે સર્વ સમાજે મને આવકારી છે. જંગી સમર્થન મળી રહ્યું છે. પાંચ લાખથી વધુની લીડ આપ જોઈ શકો છો. જનતા સમર્થન જે પ્રમાણે કરી રહી છે, ઉત્સાહિત છે. પાંચ લાખથી વધુની લીડ નિશ્ચિત છે. ભારત માતા કી જય.
ઉમેદવાર બેન શોભનાબેનના પ્રચાર અર્થે આજે મોડાસા ખાતે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર અમારા યુવા મોરચાના પ્રમુખ ભાઈ શ્રી અમીશભાઈ, મારી વિધાનસભાના પ્રભારી ભાઈ શ્રી અશોકભાઈ, વિસ્તારક ભાઈ શ્રી સુનિલભાઈ અને ખૂબ મોટી સંખ્યામાં આગેવાનો અને યુવાન મિત્રો આ બાઇક રેલીમાં જોડાયા છે. સમગ્ર મારા વિધાનસભાની અંદર જે વાતાવરણ ઊભું થયું છે એ પ્રમાણે જોતો કોંગ્રેસ નામ નિશાન થઈ ગઈ છે. કોઈ અસ્તિત્વ કોંગ્રેસનું દેખાતું નથી અને શોભનાબેન ઘણા બધા માર્જિનથી આ સીટ જીતશે એવો મને પૂરો વિશ્વાસ છે.